સવારના ટાઈમે પીછે કોલ લાગેલો કે અહીં રૂમમાં ત્રણ જણા મરણ ગયેલ છે પાટા ગામની સીમમાં ક્રિકેટ બોક્સ અને ખેતર આવેલું છે ખેતરમાં આ લોકો ચોકીદારી કરતા હતા સવારે એકસો આઠે તમને મરણ જાહેર કરેલા બાદ પ્રાથમિક તપાસમાં અમે સ્થળ ઉપર આવીને તપાસ કરતા એક ઉંમરલાયક બુઝુર્ગ છે વ્યક્તિ અને બે મહિલા છે અને રૂમમાં એ લોકો જનરેટર અંદર જ છે અને અંદર જોતા શરૂઆતમાં જ્યારે દરવાજો ખોલીને એ લોકો ચેક કર્યું ત્યારે ખરાબ વાસ આવતી હતી પ્રાથમિક કારણે એવું માનવું છે કે જનરેટરના ઉપયોગ કરવાથી અંદર છે અને આ અને રિપોર્ટ બાદ ચોક્કસ કારણ જણાવી આ કિસ્સામાં જનરેટર જેવો ત્યાં સુતા હતા ત્યાં જ એમનો ઉપયોગ કરેલો છે એટલે તેમાંથી જે ધુમાડો નીકળતો હતો તેને ક્યાંય વેન્ટિલેશન જેવી જગ્યા હતી ને કે રૂમની બહાર નીકળી શકે એટલે એના કારણે મરણ ગયેલાનું અને જણાવેલ છે આ બાબતે તકેદારી રાખવા અત્યારે બોલાવી અને પછી પીએમ રિપોર્ટ આવ્યા બાદ ફાઈનલ કઈ રીતે મરણ ગયેલ છે તે જાણવા મળશે